KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ તાલુકાના લોડાઈ ગામમાં વિકાસની નવી લહેર જોવા મળી રહી છે. ગામની મહિલા સરપંચની અથાગ મહેનત અને ગ્રામજનોમાં માંગણીને પરિણામે લાંબા સમયથી રાહ જોવાતા પાકો સીસી રોડ આખરે બની ગયો છે. ગ્રામજનોને એવી શંકા હતી કે આ રોડ લાંબા સમય સુધી બનશે નહીં, પરંતુ મહિલા સરપંચે ધારાસભ્ય સહિતના હોદ્દેદારોને રજૂઆત કરીને આખરે ગામને સારો રોડ મળ્યો. વિકાસની દ્રષ્ટિએ લોડાઈ ગામ આજે ઘણી સુવિધાથી સજ્જ થયું છે. પાકા સીસી રોડ ઉપરાંત ગામમાં પ્રાથમિક શાળા, આયુષ્માન આરોગ્ય મંદિર અને નિયમિત પાણી વિતરણ જેવી મહત્વની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તમામ પ્રયાસોને કારણે લોડાઈ ગામ વિકાસના પંથે ઝડપથી આગળ વધી રહ્યું છે. વાલજીભાઈએ KABIR NEWS સાથે વાતચીત કરી અને ગામના વિકાસની સફર વિશે જણાવ્યું. વાલજીભાઈએ કહ્યું કે અમારી મહિલા સરપંચે ગામની સુખાકારી માટે ખૂબ જ મહેનત કરી છે. રોડ રસ્તાની તાતી જરૂરિયાત હતી, જેને પૂરી કરવા માટે તેમણે ધારાસભ્ય, અન્ય હોદ્દેદારો સમક્ષ રજૂઆત કરી. આજે ગામમાં પાકા રોડ, પ્રાથમિક શાળા, આરોગ્ય મંદિર અને પાણીની નિયમિત સુવિધા ઉપલબ્ધ છે. અમે બધા મળીને ગામને વિકાસના રસ્તે આગળ લઈ જવા માટે પ્રયત્નશીલ છીએ. લોડાઈ ગામની વિકાસ યાત્રા મહિલા સરપંચની નેતૃત્વ ક્ષમતા અને ગ્રામજનોના સહકારનું ઉત્તમ ઉદાહરણ છે. આજે લોડાઈ ગામ એક આદર્શ ગામ તરીકે ઉભરી રહ્યું છે, જે અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ બની શકે છે. ઉપલબ્ધ છે. અમે બધા મળીને ગામને વિકાસના રસ્તે આગળ લઈ જવા માટે પ્રયત્નશીલ છીએ. લોડાઈ ગામની આ વિકાસ યાત્રા મહિલા સરપંચની નેતૃત્વ ક્ષમતા અને ગ્રામજનોના સહકારનું ઉત્તમ ઉદાહરણ છે. આજે લોડાઈ ગામ એક આદર્શ ગ્રામ તરીકે ઉભરી રહ્યું છે, જે અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ બની શકે છે.
મારું નામ વાલજી ભજુ બત્તા, સરપંચ પ્રતિનિધિ. અને આ કામ માટે ખાસ જ્યારે મીઠો વાળી ગાડી આવી ત્યારે અમને એમ હતું કે આ વસ્તુ ભવિષ્યમાં બનશે જ નહીં રોડ. પણ અમારે ધારાસભ્ય એમ વચન દીધું હતું કે આપણી જિંદગી હશે ત્રીસ વર્ષ, અહીં ઓગણસાઠ થયા ને કદાચ નેવું વર્ષ સુધી આ રોડ નહીં તૂટે એવું બનાવી દઈશ, ખાતરી આપી દીધું. એના બદલે એણે રોડ પણ સારામાં સારો દોઢ કિલોમીટર રોડ આરસીસી લઈ લીધો, પણ સોળ ઇંચ લીધો, એટલે એ અમને ખૂબ ખૂબ એનો આભાર માની રહ્યા. ધારાસભ્ય ખરા, સાંસદ અને જિલ્લા પ્રમુખ દેવજીભાઈ બધાની આમાં વારે ઘડી મુલાકાત લઈ રહ્યા કે ભાઈ આ રોડ સારામાં સારો બનવો જોઈએ. તો એના બદલે અમને સોળ ઇંચ આવો ક્યાં રોડ અમે જોયો નથી, આ રોડ સારામાં સારો રોડ બનાવી રહ્યો. કોન્ટ્રાક્ટર પણ બહુ ઈમાનદાર છે કે જે માલની કોન્ટ્રાક્ટર પોતે કીધું તમને ખામી લાગે એમાં સિમેન્ટ વધારે નખાવી દો, પાણી ઓછું હોય તો પાણીની પણ તમને નખાવી દો.
એ બદલ અમે એનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા. આ એમાં જિલ્લા જિલ્લા પ્રમુખને ધારાસભ્ય બે પણ એણે પહેલાંથી કર્યું તો રોડ અમે પાસ કરીએ, રૂપિયા અમે પાસ કરીએ, બાકી તમારે સરપંચ ખાસ તમારી આવે કે તમારા ગામ લોકોની પણ ગામ લોકોનો હું આભાર માનું રહ્યો કે ત્યારે માથે ઊભા છે કે કોઈ હાલચાલ ના કરે, કોઈ ઢોર ના હાલે, કોઈ માણસ ના હાલે, કોઈ આવડતો એટલે કોઈનું જ્યાં સુધી રોડ આ આ લોકો કોન્ટ્રાક્ટર રજા ન દે ત્યાં સુધી ઉપર હાલવા પણ નહીં દઈએ. ને અને કદાચ અમને આમાં કદાચ પંદરની તકલીફ થાય તો ભોગવી લેશું, પણ આ વસ્તુ સારામાં સારી બને રહી ને અમારા માટે નહીં પણ આખી પટ્ટી માટે સારી બને રહી. અમને પહેલો પાયામાં પ્રાથમિક શાળા જે કરોડ રૂપિયાને ખર્ચે પૂર્ણાવતીને આરે આવીએ, લગભગ મહિનાની અંદરમાં પણ એનો કામ પૂરો થઈ જાય. અને અમને ખાસ આ પંદર ગામને ખાસ જરૂર હતી પીએચસી પણ અમને મંજૂર કરી અને અત્યારે હંગામી રીતે અમારી કોમ્યુનિટી હોલ એમાં ચાલુ કર્યા. બાકી અમે એની મંજૂરી જ્યારે ટેન્ડર પડે ને જ્યારે એની બિલ્ડિંગ બને ત્યારે પણ અમારે અત્યારે ટૂંક સમયમાં ઉપરથી પ્રેશર અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા કે આ વસ્તુ તાત્કાલિક એમરજન્સીમાં પાસ કરાવી દીધી.